બોલતા શીખી ગયા. નકર જ્યારે આપણે પહેલું મીટઅપ કર્યું ને ત્યારે જરાય નથી બોલ્યા. બીજા મીટઅપમાં આપણે પાછળ પ્રોગ્રામ હતો ત્યારે થોડુંક કંઈક બોલ્યા હતા. ને આજે ખરેખર બહુ સરસ મજાનું, હજી પાછી બીજું મીટઅપ થયા ત્યારે આપણને એને કેવું જોઈએ કે ધવલભાઈ પાંચ મિનિટ જ છે. બિલકુલ. ને ધવલભાઈ પણ કદાચ આપણા આપણી ફેમિલીમાં સામેલ થઈ જાય. અને એમાંય ધવલભાઈએ સરસ વાત કરી ને હું કાયમને માટે બધાને કહેતો હોઉં કે આપણે ધવલભાઈએ પ્લેટફોર્મ આપ્યું છે અહીંયા મળવા માટે, અહીંયા આનંદ કરવા માટે. આ બધી વ્યવસ્થા કદાચ આપણે પ્રાઇવેટ કરવા જઈએ તો કેમ થાય ને કેવી રીતના થાય, જે આયોજન કરતું હોય ને એને ખબર હોય. બહુ અઘરી વસ્તુ છે. આપણે તૈયાર થઈને આવીએ છે અને આપણે મહેમાનની જેમ રાખે છે. અને ખાસ આમાંથી ભવિષ્યના, હું તો એમ કહીશ કે તમે બધા સુપરસ્ટાર છો, પરંતુ જેણે આપણને સાથ સહકાર આપ્યો હોય, જેણે આપણને સપોર્ટ કર્યો હોય, જેણે આપણને આપણા ખરાબ સમયમાં, અગર તો સંઘર્ષના સમયમાં આપણને સાથ સહકાર આપ્યો છે, એને આપણે ક્યારેય ના ભૂલવું જોઈએ. આપણે પગથિયા ચડતા હોય, એક પગથિયું, બે પગથિયા, ત્રણ પગથિયા, પછી નીચેના પગથિયા છે ને રાખવાના, કાઢી નહીં નાખવાના. ક્યારેક એવું બને કે પાછું ધવલભાઈ નીચે ઉતરવાનું થાય તો એ પગથિયા હોય તો કામ લાગે, નકર ઠેકડો મારવો પડે. અને ઠેકડો મારવો પડે ને તો છોલાઈ જાય, હાથ પગ ભાંગે પડે, ઘણી બધી તકલીફ થાય. એટલે પગથિયા જે આપણા છે એને રાખવાના. અને હજી ઘણા બધા મિત્રોનો પરિચય આપણે લેવાનો છે, પણ એ પહેલા એક સરસ મજાની જાહેરાત કરી દઉં. આપણા બધાની વચ્ચે દસ જ મિનિટમાં કે પંદર મિનિટમાં આપણા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પધારે છે, તો આપણે બધા એને સરસ મજાનું welcome કરશું. અને એમના આવ્યા બાદ અગર તો કોઈ પણ આ સોશિયલ મીડિયામાં આપણે બધા જોતા હોય, અહીંયા આવ્યા પછી ભાષાની મર્યાદા, સંયમ, મેં જેમ શરૂઆતમાં જ કીધું, આપણે એવી રીતના વર્તશું કે જેથી કરી આપણી ઇમેજ જે છે તે સામેના વ્યક્તિ સુધી સારી રીતના જાય. તો હવે બાકીમાં અમારે કિરણબેન આવો, પધારો, તમારો પરિચય આપો.
શીખવું જોઈએ કે ઓલી ફેરે કે કંઈક ઠાવ કોતી કંઈક સ્ક્રિપ્ટ કે લખીને આવવી જોઈએ. મેં કીધું એ કરવું જોઈએ, આપણે બહુ જાજુ બોલતા આવડતું ને, દારૂ ગોળો હોય નહીં, કઈ કા પૂરો થઈ જાય એવું કે બોલવામાં. તો બસ આ બધા ભેગા થયા. અમીરભાઈ તમારો આભાર ભાઈ. આપણે વાત કીધું કે હાલતી હતી કે ભેગું થવાનું હોય યુનિકમાં, પણ આજ ઘણા ટાઈમ પછી મેળાયો. તો યુનિકમાં રિસોર્ટમાં હોય ને તો આપણું વારી ફેરે સક્સેસ જ જાય, નથી થતું મીટઅપ.
આપણી ભાઈ આભાર ભાઈ તમારો. અમારે વાત થતી હતી ઘણા ટાઈમથી, ભાઈ કીધું એ કે કે તમે ગમે તાર આવો એ કે તમારું ઘર જ છે એ કે. મેં કીધું હા ભાઈ, અમે પૂગે જ આવ્યું, અમે હરમ વગરના જ છે. મેં કીધું ઘર સમજે ને જોઈએ આવ્યું, બરોબર. તો એવામાં ઘણા નવા નવા મને મોં દેખાય અમીરભાઈ. આપણી યુટ્યુબના મીટઅપ કરીએ ને એ પછી એ સારું લાગે કે ભાઈ આ નવા નવા ઘણા જોઈન થાય યુટ્યુબ કરે ને આવે, એ બહુ મોટી વાત કહેવાય કે આ આવે ને જોઈન થાય આમાં. તો હું તો એ જ કહે કે બધા આવો તમે આ યુટ્યુબના ફેમિલીમાં જોઈન થાવ ને બધા થોડું થોડું જે તમને મજા આવે એ બોલો. આપણું ઘર જ છે, કોઈ કંઈ કંઈ બંદૂકીથી ભડાકે નહીં દે. તમને મજા આવે એ તમે તમારે થોડું થોડું બોલતા રહી જાઓ, બરોબર. આવો આવું ધીરે ધીરે બોલવાનું હોય, બાકી આપણે સાંજ સુધી પૂરું નથી હાલીએ, બીજા કોઈકને મોકો આપો. <laughs> બાકી આપણે ધીરે ધીરે ચાલુ જ હોય થોડું થોડું.
માયા મારી એ લીરબાય છે રે જોગ માયા રે મેરાણી માં તું લીરબાય છે જોગ માયા. માડી તારા ચરણે એ દુખિયા રે આવે, હે માડી દુખિયાના દુખડા મટાડતી રે મેરાણી માં તું લીરબાય છે જોગ માયા, મેરાણી માં લીરબાય છે જોગ માયા.
ઇન્સ્ટાગ્રામમાં અમે ડેઈલી લાઈફ, પછી કોઈ રેસીપી ને કાંઈ ફીરવા જતા હોય ને તો એ બગડાટી બોલાવતા હોય. આપણે તેજસભાઈ કીધું એ મુજબ બધું એવું થતું હોય, બરોબર. અને ઘણા એ આપણે આપણે ધવલભાઈ કીધું એ મુજબ કે આ આવે ને તમે એ કહો કે ભાઈ અમને બોલતા નહોતા આવડતું, તો હજી બોલ્યા વગર ના ક્યાં પૂગ્યા એ કયો મને. મીડિયામાં કે ગમે એ જગ્યાએ જી જેની ફિલ્ડ હે, આપણે ભીખાભાઈ બોલ્યા વગરના તો કોઈ આ પૂગ્યા નથી. એટલે બોલતા બધા ના આવડે, પણ તકલીફ કાં થાય કે એટલા હાંભું બોલવું ને એ અઘરી વસ્તુ છે થોડીક. અને ઘણા કહેતા હતા પગું ધ્રુજે, તો આજુ ફરે છે ને આપણે અમીરભાઈ જ્યાં સપોર્ટ રાખ્યો કે પગું ધ્રુજે નહીં, દેખાય નહીં, ખબર ન પડે એમ સપોર્ટ આ લઈને ઊભીએ ને તો વાંધો ન આવે, મોંમાંથી બે શબ્દ નીકળે, બીજું કઈ નહીં. તો એટલું તો બોલ્યું એ ઘણું એવું બધું. બીજા ઘણા બધા જે છે એનો વારો આપણે આવવા દઈએ, બાકી તો આપણે છેલ્લે સુધી રહેવાના જ છે. તો ખૂબ ખૂબ આભાર.
થોડીક સરપ્રાઈઝ રાખી હતી કે મહેમાન આવે છે, પણ કોણ આવે છે અમે બહુ જાહેરાત નથી કરી. અને ખાસ આપણા આમંત્રણને માન આપી આપણા તમામ પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જે સોશિયલ મીડિયા હારે જોડાયેલા જે લોકો છે, એમના માટે આપણે આ અર્જુનભાઈને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકારી અને આપણા બધા માટે ખાસ એના વ્યસ્ત સમયમાંથી એમણે આપણો સમય કાઢ્યો છે. એ બદલ અર્જુનભાઈ, સમગ્ર સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આપણે આવા નવા કાર્યક્રમો કરતા રહીએ અને આવા નવા આશીર્વાદ અર્જુનભાઈના અને આપણા આગેવાનોના મળતા રહીએ એવી આપણે માતાજી પાસે પ્રાર્થના કરશું. આપણે એકાબીજાનો પરિચય કર્યો છે, એકાબીજા હારે ઘણી બધો સંવાદ આપણી વચ્ચે યોજવાનો છે. અર્જુનભાઈ આપણી વચ્ચે આવ્યા છે, આપણે એમની પાસેથી આજે કાર્યક્રમના આપણે જે કંઈ પણ કાર્યક્રમો કરીએ છીએ, આપ સૌ જાણો છો, એનો હેતુ એક જ છે કે જે કાંઈ પોઝિટિવ સંદેશ છે, જે કાંઈ સારી વાત છે, ખરાબ વાત છે ને એને આપણી સાદી ભાષામાં આપણે ડોહલા એવું કહેતા કે એને વાવડો લઈ જઈએ, પણ સારી વાતો પહોંચાડવા માટે મહેનત કરવી પડે છે, સારી વાતો લોકો સુધી લઈ જવા માટે આપણને કોશિશ કરવી પડે છે. અને ખાસ આપણે બધા જે ક્ષેત્રમાં જોડાયેલા છીએ, આપણે બધાએ જે ક્ષેત્ર હારે સંકળાયેલા છીએ, એમાંથી આપણે, હું મારા દરેક આપણા જે પ્રોગ્રામ હોય છે એમ એક વાત કરું છું કે આપણે કોમેડી કરતા હોય, અગર તો ડેઈલી વ્લોગ બનાવતા હોય, અગર તો કોઈ પણ કોઈ પણ ઓલા ઉપર આપણે કામ કરતા હોય, પરંતુ વચ્ચે વચ્ચે જેમ ઓલું બાળકને માં મીઠું મીઠું કંઈક ખવડાવે એને ભાવે એવું, અને વચ્ચે એકાદ ગોળી ખવડાવી દે એટલે એને ખબર ના પડે. એ રીતના આપણે આપણા દસ મિનિટના પંદર મિનિટના વિડીયોમાં જે કંઈ પણ આપણી એક્ટિવિટી હોય બતાવતા હોય એમાં વચ્ચે એકાદ મેસેજ એવો આપી દેશું કે જેનાથી સમાજનું કંઈક કલ્યાણ થાય, જેનાથી માણસને કંઈક જાણવાનું મળે, કંઈક સમજવાનું મળે. અને ખાસ આપણે એમ કહેતા હોય કે મને કોમેન્ટો આવે છે ને આમ થાય છે ને તેમ થાય છે ને વગેરે વગેરે, પરંતુ એમાં ક્યાંક આપણી ઉણપ હશે એમ જોવાનું. આપણે ક્યારેય સામેના વ્યક્તિની ઉણપ ખામી ક્યારેય નથી કાઢવાની. આપણે આપણો વિડીયો એવો હોય, આપણું કન્ટેન્ટ એવો હોય કે માણસ કાંઈ પણ બોલતા પહેલા, કાંઈ પણ કરતા પહેલા એટલું વિચારે કે ભાઈ આ માણસ વિડીયો બનાવે છે એમાં કાંઈક વિટામિન હશે. તમારી થંબલાઈન, તમારો વિડીયો, એનું બેનું મેચિંગ થવું જોઈએ. ઘણી બધી વાતો આપણે આ કાર્યક્રમો દ્વારા આપણે જાણીએ છીએ, સમજીએ છીએ, સમજાવીએ છીએ. અને ખાસ મારે જે વાત ઉપર જવું છે, અર્જુનભાઈને આપણે સાંભળવા છે, એમની પાસેથી ઘણી બધી વાતો આપણે તમારા સુધી પહોંચાડવી છે. પરંતુ આજે કાર્યક્રમનું આયોજન અમુક સંજોગો છે ને અર્જુનભાઈ અચાનક બનતા હોય છે. આજે શુક્રવાર, તમે ગાંધીનગર હતા, અમને ખબર છે, મેં કશુભાઈ યારે જ્યારે કોન્ટેક્ટ કર્યો ત્યારે, પરંતુ અર્જુનભાઈને આજે જ આવવાનું થાય છે, આજે જ આપણી તારીખ છે. અને એમણે યશુભાઈએ મને તરત ફોનમાં કીધું છે કે અમીરભાઈ, આપણે તમે જે કંઈ વ્યવસ્થા, જે કંઈ ખર્ચ, આ તે વગેરે વગેરે જે કાંઈ હોય એ તમે ચિંતા ના કરતા, આપણે તમે કયો એ રીતના ગોઠવીએ. મેં કીધું ભાઈ બધું અમે ગોઠવાઈ ગયું છે, પરંતુ આપણા બધા માટે ખૂબ સરસ મજાનું ગિફ્ટ કોઈ એમ ના કહી શકાય, પણ આપણો જે ઉત્સાહ છે એને વધારવા માટે અમુક મોમેન્ટો જે છે એ આપણા માટે આજીવન યાદગીરી રૂપ બનતા હોય, એ પણ લઈને આવ્યા છે. પરંતુ એ પહેલા અર્જુનભાઈ આવો પધારો અને તમારા આશીર્વચન અમારા દરેક.
રામભાઈ, હાલો કોલેજ જાવ, જરાક આગળમાં જોજો. સારું ને, મજા આવે ગઈ ને? ડોહા માણસની કહ્યું તો થોડીક તો રહી. કેમ છો અનિલભાઈ, મજામાં ને? હાલે ને તને બગડાટી બોલાવો ને. આ રાણી મારી થાળી લીજો.
અરે આ રેડી જ છે, આ લઈ લ્યો. હા, રેડી હમણાં જ બનાવી.
જો જો મારી થાળી કમ્પ્લીટ થઈ ગઈ. એ લાગવગ જોઈએ, લાગવગ જોઈએ.
તો અમે બે ભાઈઓ હલે. જો આપણે આ ભાઈએ અત્યારે થાળી બનાવી દીધી, એ આપણે અત્યારે બગડાટી બોલાવવાના હે ને. જો આ રાણી નટા ગરમા ગરમ બધું હાલે હટાણે, એની ફૂલ ભૂખ લાગે એટલે એ અટાણે વાતું સીતું તો પેલા કોઈ દી કરતી જ નથી. એક મિનિટ જાય
એટલું તો અમારું માન છે યુનિક રિસોર્ટમાં, એટલું તો અમારું માન છે.
હજે તો જો તો અમે ના નથી પાડતા.
જો મામા, એના માલિક ઊભા, પૂછી લ્યો કેટલું માન છે ને યુનિક.
હા હા
માન તો હોય જ ને, આમ તો વાંધો ન આવે.
આ તો બગડાટીઓ બોલે હો અટાણે. આ હાલ કરે ભાઈ, બીજું બીનું નો વારો આવવા દે કે આમ કેટલા વાગ્યાની વાત છે, આઈને હાલે અટાણે વાત જોવો જોવાનું.
બસ સારું સારું. એ આ લોકો કહે છે કે મને તો કે થાળી આવી, હું જો મણી ઢોસા તૈયારમાં આવે, યુનિક રિસોર્ટમાં એટલું તો માન છે, વાંધો ન, કેમ કે અહીંના માણસ છે ને બહુ સારા છે, માન વધુ પૂરતું આવે.
હાલો હા.
બેરુભાઈ, નાન નાન નાન.